નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Atul Chavda Educationમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે, ધોરણ છે આપણું બાર, વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને પાઠ નંબર છે આપણે પહેલો, સંચાલનનું સ્વરૂપ અને તેનું મહત્ત્વ. તો આગલા વિડીયોમાં આપણે જોયું હતું કે સંચાલનનું સ્વરૂપ અને મહત્ત્વના મોસ્ટ આઈએમપી જે વિકલ્પોવાળા પ્રશ્નો હતા, જે તમારે બોર્ડની પરીક્ષા, તમારે પ્રથમ પરીક્ષામાં અને તમારી દ્વિતીય પરીક્ષામાં કેવા ઉપયોગી થશે તેના વિશે. અને આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું અહીં વિભાગ બી વિશે. તો વિભાગ બીની અંદરમાં તમને એક એક વાક્યવાળા પ્રશ્નો જે મોસ્ટ આઈએમપી છે એ કયા પૂછાઈ શકે, તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીએ. તો ચર્ચાના આગળ વધારતા પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, વીડિયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે અહીંયા સૌ પ્રથમ પહેલા પ્રશ્નની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે સંચાલન એટલે શું? તો સંચાલન એટલે શું? તો એનો જવાબ તમે શું લખશો? તો કે કોઈપણ વ્યક્તિ પાસેથી કામ મેળવવાની કળા, તેને શું કહે છે? સંચાલન. બીજો પ્રશ્ન છે કે સંચાલન કઈ કઈ પ્રવૃત્તિઓમાં જરૂરી છે? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એમાં લશ્કરી છે, કોઈ રમતગમત છે, કોઈ શૈક્ષણિક કાર્ય છે, કોઈ પણ સામાજિક પ્રવૃત્તિ છે, કોઈ પણ પ્રવૃત્તિમાં સંચાલન છે એ કેવું છે? તો કે જરૂરી છે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે કે આઈ આઈ એમનું વિસ્તૃત રૂપ લખો. તો આઈ આઈ એમનું વિસ્તૃત રૂપ છે તમારે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. યાદ રાખજો, શું છે એનો જવાબ, શું આવે? Indian Institute of Management. ત્યાર પછી અહીંયા પ્રશ્ન નંબર ચાર છે. પ્રશ્ન નંબર ચારનું એમબીએનું વિસ્તૃત રૂપ લખો. તો એમબીએનું વિસ્તૃત રૂપમાં યાદ રાખજો, માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન. શું આવશે એનો જવાબ? Master business of administration. ત્યાર પછીનો પ્રશ્ન નંબર પાંચની વાત કરી કે વ્યવસાય એટલે શું? વ્યવસાય એટલે કે જે વ્યક્તિ પાસે વિશિષ્ટ જ્ઞાન, આવડત, કૌશલ્ય અને તાલીમ લીધેલી હોય તે વ્યક્તિને શું કહેવામાં આવે છે? તો કે વ્યવસાય વ્યક્તિ અથવા તો તેને વ્યવસાય કહેવામાં આવે છે. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, સંચાલનનું વિશિષ્ટ જ્ઞાન મેળવવા માટે કઈ પદવી મેળવવી પડે? તો યાદ રાખજો કે સૌ પ્રથમ પહેલાં શું કરવું પડે? તો કે પહેલાં સૌ પ્રથમ આપણે બીબીએ અને ત્યાર પછી બીબીએ કર્યા પછી કઈ પદવી મેળવવી પડે? તો કે એમબીએ. બરાબર. તો અહીંયા બીબીએ એટલે શું? તો કે બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન અને એમબીએ એટલે માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન.
ત્યાર પછીનો સાતમો પ્રશ્ન છે અહીંયા કે સંચાલનની મુખ્ય સપાટીઓ કેટલી છે અને કઈ કઈ છે? તો અહીંયા સંચાલનની કેટલી સપાટીઓ છે? તો કે ત્રણ, બરાબર. તો પેલી ઉચ્ચ સપાટી આવે, બીજી મધ્ય સપાટી આવે અને ત્રીજી આપણે આવશે તળ સપાટી. તો અહીંયા ત્રણ સપાટીનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન છે અહીંયા કે ડૉક્ટર જ્યોર્જ આર ટેરીના સંચાલનના કાર્યનું વર્ગીકરણ કરો. તો ડૉક્ટર જ્યોર્જ આર ટેરીના જે સંચાલનનું કાર્ય છે એનું વર્ગીકરણ, તો એમાં જ્યોર્જ આર ટેરીમાં શું કીધેલું છે? તો કે સૌ પ્રથમ પહેલાં આવશે આયોજન, ત્યાર પછી આવશે પ્રબંધ એટલે કે વ્યવસ્થા તંત્ર, ત્યાર પછી આપણે આવશે દોરવણી અને ત્યાર પછી આવશે અંકુશ. તો ચાર સંચાલનના કાર્યોનું વર્ગીકરણ કરેલું છે. નવમો પ્રશ્ન છે કે યંત્રોની ગોઠવણી અને સમારકામને લગતા કાર્યો સપા સંચાલનની કઈ સપાટીએ થાય છે? તેમાં યાદ રાખજો, એમાં એક જ વાક્યમાં છે તળ સપાટી. કઈ સપાટી આવે છે? તળ સપાટી. ત્યાર પછી દસમું છે પ્રશ્ન નંબર દસ કે સંકલન એટલે શું? સંકલન એટલે શું? તો કે આયોજનથી લઈ અને અંકુશ સુધી, આયોજનથી લઈ અને અંકુશ સુધી દરેક સપાટીએ દરેક સપાટીએ શું રાખવામાં આવે? સાથ અને સહકાર રાખવામાં આવે તો તેને શું કહેવામાં આવે છે? તો કે તેને સંકલન કહે છે. સીઈઓનું નામ જણાવો. તો સીઈઓનું નામ યાદ રાખજો, ચીફ એજ્યુકેટિવ ઓફિસર. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, શું છે એનું નામ? Chief executive officer. તો મિત્રો, આ અગિયાર પ્રશ્ન છે એ અગિયારે અગિયાર મોસ્ટ આઈએમપી છે, તમને પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે અને આશા રાખીએ છીએ કે તમને આ પ્રશ્નના જવાબ પણ મળી ગયા હશે અને સારી સારી રીતે તમને સમજાઈ પણ ગયા હશે. તો મિત્રો, વિડીયો ગમ્યો તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.